અરવલ્લી જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ દ્વારા તળાવો ઊંડા કરવા અને તળાવના પાણીના નિકાલના કામો કર્યા વગર જ રૂપિયા લઈ લેવાયાનો પૂર્વ સરપંચ દ્વારા આક્ષેપ કરાયો છે. ત્યારે શું છે આખો મામલો, જોઈએ આ અહેવાલમાં. અરવલ્લી જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ દ્વારા આવતી સરકારી ગ્રાન્ટ અને સુજલામ સુફલામ યોજના હેઠળની ગ્રાન્ટમાંથી તળાવો, વાંગા, કોતરો ઊંડા કરવા અને તળાવોમાં વધારાના પાણીના નિકાલ માટે આંગણના કામો કરવા રાજ્ય સરકારને ખેડૂતોના સિંચાઈનો લાભ મળે અને જળ સંચયથી ભૂગર્ભ જળ જળવાઈ રહે તેવા શુભ આશયથી તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યોજના અમલમાં મૂકી હતી. જે યોજના અંતર્ગત અરવલ્લી જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ દ્વારા જિલ્લાના મોડાસા, મેઘરજ, માલપુર, ભિલોડા, ધનસુરા સહિતના તાલુકામાં કરોડો રૂપિયા સરકારે ખર્ચ્યા, પણ જિલ્લાના કેટલાક ગામોમાં આવા એક પણ કામો નહીં કર્યા અને બિલો બનાવી રૂપિયા ઉપાડી લઈ કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના ગ્રામીણ જનતાએ આક્ષેપ કર્યા છે.
નામ પ્રસાદ યોગેશ કુમાર અમરાજી, ધોળેશ્વર ગામનો વતની છું, પૂર્વ સરપંચ છું અને હાલ ધોળેશ્વર ગામે શ્રવણ તળાવ આવેલું છે. જે શ્રવણ તળાવની અંદર આશરે પાંચેક વર્ષ અગાઉ જે ઊંડું કરવા માટે આવ્યું હતું, એમાં થોડો વાદ વિવાદના હિસાબે માન્ય કલેક્ટર સાહેબ શ્રી પાંચેક વર્ષ અગાઉ જ્યારે કામ ચાલતું હતું ત્યારે એમને અરજીના અનુસંધાને કામમાં રૂકાવટ કરી બંધ કરાવેલું હતું અને એના પછીના ટાઈમમાં આજ દિવસ સુધી તળાવની અંદર કોઈ પણ કામ કરેલ નથી.
વેસ્ટવેર ક્યારે બનાવાય?
વેસ્ટવેર તો આશરે લગભગ વીસ પચીસ વર્ષ અગાઉ થયેલું છે. અત્યારે હાલ કોઈ જ કામ થયેલ નથી. જે કંઈ સદર નાણાં જે કંઈ અમારા જે અમારા તળાવના નામે જે કંઈ સદર ઉપડી ગયેલા છે એ ખરેખર ખોટી રીતે ગેર ગેરરીતિ અપનાવી છે, ભ્રષ્ટાચાર કર્યો છે. અને જો અમને એવું થતું કે સો ટકા જો આ કામ કર્યું હોત ને સ્થળ પર જો કામ કરેલ દેખાતું હોત તો અમે વિરોધ ના કરતા, પણ જે ખરેખર અહીંયા ખોટું કરેલું છે. જે અમારા સરકારશ્રીને એક જ માંગણી છે કે આ જે કંઈ ભૂ માફિયા છે, જે છુપા રુસ્તમ જેને કહેવાય, એ જે કંઈ તંત્ર દ્વારા સચોટ માહિતી લઈ અને તટસ્થ ન્યાય આપને અપાવે એ અમારી માગણી છે. કારણ કે અમારા પૈસા અમારા અમારા ગામના પૈસા અમારા ગામમાં ના વપરાય અને કોકના ગજવા ભરાઈ જાય એ અમને વ્યાજબી નથી. અને ચોક્કસ તંત્ર દ્વારા અમારી એક જ માંગણી છે કે સચોટ અને તપાસ થાય અને અમને ચોક્કસ અમને ન્યાય મળે એવી આશા રાખીએ છીએ.
આ અંગે તમે કોઈ રજૂઆત કરી છે કોઈને?
હાજી, અમે
કોને કરી?
કલેક્ટર સાહેબને અમારા લેટર પેડથી અમે રજૂઆત પણ કરી છે. આશરે અમને દસેક દસ પંદરેક દિવસ થઈ ગયા છે અમે જાણ કર્યા અને ફરિયાદ પણ આપી છે.
જો આ આક્ષેપો સાચા હોય તો જિલ્લામાં કેટલો ભ્રષ્ટાચાર કર્યો હશે? આ સંદર્ભે સિંચાઈ વિભાગ અરવલ્લીના ઇન્ચાર્જ એક્સચેન્જ પરમાર સાથે ટેલિફોનિક વાત કરી જાણવાનો પ્રયત્ન કર્યો, પણ તેઓ ગાંધીનગર મિટિંગમાં છે એવા જવાબો મળ્યા હતા. ત્યારબાદ પ્રયત્નો કર્યા પણ તેઓ ફિલ્ડમાં હોવાનું જણાવ્યું હતું, જેથી અધિકારી તરફથી કોઈ ખુલાસો કરવામાં આવ્યો નથી.
વાળ વિનોદભાઈ લાડુભાઈ, નાથાવાસનો રહેવાસી અને સામાન્ય કાર્યકર, ભાજપના કાર્યકર તરીકે હું કામ કરી રહેલો છું. અને હાલ ઘડી એકસો ત્રેપનવાળું મારું જૂનું તળાવ નાથાવાસ વર્ષો પચીસ વર્ષ પહેલાં પચીસ વર્ષ પહેલાંના કોઈ પણ ઓગનનું કોઈ પણ કાર્ય કે કોઈ પણ કામગીરી થયેલ નથી અને હાલ ઝાડવા બાવળિયા જોટવા ઊંઘી ગયેલા છે, પણ કોઈ પણ કામગીરી થયેલ નથી. અને હાલ ઘડી નકલી ઓફિસ જે અરવલ્લી સ્થાનિક જે પકડાઈ એ હાલ ઘડી એના કાગળો પર પણ હાલ એ તળાવની ગ્રાન્ટ ઉપડી ગયેલી છે અને હાલ ઘડી કોઈ પણ કામગીરી થયેલી નથી. એની તટસ્થ તપાસ થવી જોઈએ એ મારી માગણી છે.
કેટલા વર્ષ પહેલાં આ વેસ્ટવેર બનેલો હતો?
આ લગભગ પચીસ વર્ષ પહેલાં, પચીસ ત્યાર પછી કોઈ પણ કામગીરી થયેલી નહીં સાહેબ.
ત્યાર પછી કોઈ કામ થયું?
ત્યારબાદ માલપુર મેઘરજના ઇન્ચાર્જ અધિકારીની ઓફિસે ગયા તો કોઈ રેકોર્ડ નથી. આમ હવે રાજ્ય સરકારના વિજિલન્સ તેમજ સીબીઆઈ તપાસ કરાવે તો પાછલા પંદર વર્ષોનો અબજો રૂપિયાના કૌભાંડનો પર્દાફાશ થાય તેમાં નવાઈ નહીં. જેવી રીતે સુરતમાં સીઆઈડીની તપાસો થાય છે તેવી રીતે જો અહીંયા તપાસ થાય તો મોટો ભ્રષ્ટાચાર બહાર આવે તેવું લાગી રહ્યું છે. ત્યારે જોવું એ રહ્યું કે રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ મામલે ન્યાયિક તપાસ કરાવશે કે કેમ.
બોલો.
હું રમણભાઈ વણઝારા, રામપુર વેણિયાનું એક જ તળાવ છે. અહીંયા ત્રીસેક વર્ષ પહેલાં આ વગન થયું, એના પછી કોઈ નવું કામ થયું નથી. એમાં બે જગ્યા કામ કરી લે એવા પૈસા ઉપડેલ છે એવું છે.
કયા કયા બે બે જગ્યાના બતાવ્યા હતા?
રામપુર વેણિયા તળાવ એક જ.
અલગ અલગ. હા.
Mahendra Prasad, S twenty four news, Aravalli.